Hello friends, good morning. આજે આપણે સ્ટાન્ડર્ડ સિક્સ સબ્જેક્ટ ઇંગ્લિશમાં Unit one, In the Land of Lilliput, એનો આપણે અડધો અભ્યાસ કર્યો હતો, બરાબર ને? તો એમાં આપણે જોયું હતું કે એન્ટીલોપ નામનું જે લાર્જ શીપ છે, મોટું વહાણ છે, એ દરિયામાં છે, ઓશિયન જે પેસિફિક ઓશિયન છે, એટલે પેસિફિક દરિયો છે, એમાં જઈ રહ્યું હતું. અને શું થાય છે, એમાં કેટલા લોકો હતા કે થર્ટીન ખારવાઓ, ત્રીસ ખારવાઓ હતા, એક કેપ્ટન હતો અને બીજો ગુલિવર, ડૉક્ટર ગુલિવર હતો. તો આ લોકો એમાં મુસાફરી કરી રહ્યા હતા ને જહાજ છે એ એકદમ સહેલાઈથી ચાલી રહ્યું હતું, તરી રહ્યું હતું. અને અચાનક શું થાય છે, ત્યાં કને તોફાન, દરિયાઈ તુફાન આવે છે, બરાબર? અને એ તોફાનની સાથે શું હોય છે, પવન પણ ઘણું બધું હોય છે અને પેલો વરસાદ વરસાદ બહુ વરસે છે, એટલે પેલું જહાજ છે એ પોતાનો બેલેન્સ છે એ ખોઈ બેસે છે અને મોટા પહાડ સાથે એ અથડાઈ જાય છે. અથડાતા જ એ શું થઈ જાય છે? બ્રોકન એટલે કે તૂટી જવો, એ તૂટી જાય છે ને એના કટકા થઈ જાય છે. એમાં જે માણસો હતા એ લોકો તરવાની બહુ કોશિશ કરે ને કિનારા ઉપર જવાની કોશિશ કરે છે, પણ એ લોકો સફળ રહેતા નથી. અને એક જે ડૉક્ટર ગુલિવર હતો એ જ ત્યાં કિનારા સુધી પહોંચે છે. અને એ કિનારો હતો એ સીશોર એટલે કે કિનારો, જે દરિયા કિનારો હતો એ કેનો હતો? ઈસલેન્ડ એટલે કે ઈસલેન્ડ ટાપુનો હતો, બરાબર? અને એ ટાપુનું નામ શું હતું? લીલીપુટ. આપણે ત્યાં સુધી અભ્યાસ કર્યો. હવે ત્યાં જાય છે એટલે એ બહુ આગળ જવાનો પ્રયત્ન કરે છે, પણ એ ચાલી શકતો નથી, કારણ કે એ બહુ થાકી ગયો હોય છે, એટલે પોતે ત્યાં કને પડી જાય છે પડી જાય છે ઘાસ ઉપર. એટલે બીજે દિવસે સવારે મોર્નિંગમાં સવાર થાય છે ત્યારે શું થાય છે કે પોતે પોતાને ઉઠવાનો પ્રયત્ન કરે છે, પણ એ ઉઠી શકતો નથી, કારણ કે એ બાંધેલો હોય છે દોરડા વડે. તમે ચિત્રમાં જોયું, આપણે વાત કરી હતી કે એ બાંધેલો હોય છે એટલે ઉઠી શકતો નથી, મુવમેન્ટ કરી શકતો નથી. અને જોવે છે તો એના ઉપર નાનું કંઈક ફરતું હોય એવું દેખાય છે. તો એ કોણ હતા કે પંદર સેન્ટીમીટરના જે નાના નાના આપણે વેતિયાઓ કહીએ એવા ટીની મેન, નાના માણસો હતા. અને આજુબાજુ જોવે છે તો ગ્રાઉન્ડ ઉપર પણ ઘણા બધા માણસો દેખાય છે અને એના હાથમાં શું હોય છે? બ્રો એટલે કે પેલું જે કામઠું કહીએ ને આપણે, ધનુષ, એ હોય છે અને તીર હોય છે બધા માણસોના હાથમાં, કારણ કે એને એવું લાગે છે નાના માણસો હતા ને આ ગુલિવર છે બહુ મોટો વિશાળ હતો, એટલે એને એમ થાય છે કે આ માણસ કેવો હશે, આપણે નુકસાન પહોંચાડશે તો, એટલે એ પહેલેથી તૈયારી જ રાખી હોય છે કે પોતે બાણને તૈયાર રાખે છે અને આ બાજુ એને બાંધી પણ મૂક્યો હોય છે. આટલા સુધીની આપણે સ્ટોરી જોઈ હતી. એના પછી છે Gulliver was both hungry and thirsty. ગુલિવર છે એ હંગરી એટલે કે ભૂખ્યું.
થર્સ્ટી એટલે તરસ્યો. એ ભૂખ્યો અને તરસ્યો હતો. How can I talk to these peoples except through gestures? હવે શું કહે છે? આ how can I talk, talk એટલે કે વાત કરવી, એમ કહેવું. હું એને કઈ રીતે એ લોકો સાથે ઈશારાથી વાત કરું, હું એને એની સાથે કેવી રીતે વાત કરી શકું, એ પોતે વિચારે છે એમ કે તેણે વિચાર્યું. હી થોટ. હવે જેસ્ચર્સ એટલે કે ઈશારો, હું એને ઈશારો કેવી રીતે આપું, એને કઈ રીતે કહું એમ. પીપલ એટલે લોકો, જેસ્ચર એટલે ઈશારો, સંકેત. હવે પોતે પણ શું હોય છે, પોતે આમ પોતે એને જે નાના માણસો દેખાય છે એટલે એ કઈ રીતે મારી વાત સાંભળશે, હું એને કઈ રીતે કહું, એના હાથને તો બાંધેલા હોય છે, તો એ કઈ રીતે હું એને સંકેત આપું, અને એ સંકેત આપું તો ખરું પણ એ સમજશે એવું એ વિચારે છે. થોટ એટલે કે વિચારવું. સાઇન એટલે સંજ્ઞા, સંકેત. હી થોટ, એ વિચાર્યું. So he made sign for eating and drinking. હવે શું કહે છે કે તેથી તેણે શું કર્યું કે એક સંકેત આપ્યો, સાઇન એટલે સંકેત આપ્યો. ઈટિંગ એન્ડ ડ્રિંકિંગ, ઈટ એટલે જમવું, ખાવું, ડ્રિંક એટલે પીવું. એ પીવાનો અને જમવાનો છે એ સંકેત આપે છે. Luckily, the tiny people understood his sign and brought small basket of food. હવે શું કહે છે? લકીલી, લકીલી એટલે કે સદભાગ્યે. અન્ડરસ્ટુડનું એટલે કે અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજવું. સ્મોલ એટલે નાનું, બાસ્કેટ એટલે ટોપલી. હવે આ નાના માણસો છે એ શું કરે છે કે એને સમજી જાય છે. લકીલી એટલે કે સદભાગ્ય એવું થાય છે કે પેલો જે ગુલિવર છે એ સંકેત આપે છે, સંજ્ઞા આપે છે કે એને તરસ લાગી છે, ભૂખ લાગી છે, અને પેલા જે નાના માણસો હતા એ સમજી પણ જાય છે. એટલે શું કરે છે કે પેલી ટોકરીમાં છે એના માટે જમવાનું લઈ આવે છે.
એટલે એ સમજી ગયા અને નાની નાની ટોકરીઓ લઈ આવ્યા જમવા માટે. ફૂડ એટલે કે વસ્તુઓ, જમવાની વસ્તુ એમ, ખાવાની વસ્તુ. They also brought tiny barrel of water. હવે બેરલ, બેરલ એટલે કે પેલું લાકડાનો જે આવે ને આપણે પોટ જે કંઈ, પહેલાં તો એવા ઓલા હતા નહીં, એટલે એ લાકડામાં ભરી આવે છે. બેરલ એટલે કે લાકડાના પીપ. એ નાના નાના, એટલે પોતે નાના છે એટલે નાના ભરી આવે ને, તો નાના નાના એવા પીપ ભરી આવે છે. મિત્રો, હું તમને કીધું હતું કે મૂવી જોજો, બરાબર? જજંત્રમ મમંત્રમ કરીને મૂવી જોશો ને તો તમને આ રિયલ આખું દેખાશે, તમને મજા આવશે. બેરલ ઓફ વોટર, વોટર એટલે પાણી. નાના જે લાકડાનો પીપ છે એમાં પાણી લાવ્યા એ લોકો. Gulliver ate ate all the food and drank all the water. ડ્રિંકનું ભૂતકાળનું રૂપ થાય છે ડ્રેન્ક અને ઈટનું ભૂતકાળનું રૂપ થાય છે એટ, એટલે ખાધું અને પીધું. હવે આ પીપલા એટલે ગુલિવર છે, આ બધું જ જમવાનું હતું, જે બધી જ વસ્તુઓ હતી એ ખાધી અને પાણી પીધું. Now he felt refreshed. હવે તે પોતાને રિફ્રેશ એટલે તાજગી ભર્યું, તાજું. ફીલનું ભૂતકાળનું રૂપ થાય છે ફેલ્ટ, એટલે કે મહેસૂસ કરવો. હવે એ પોતાને તાજું તાજગી ભર્યું લાગે છે એવું મહેસૂસ કરે છે. Walking will do me some good. હવે ચાલવાની એને એને એમ લાગ્યું કે મને હવે હું સારું લાગે છે, હું ચાલી શકીશ એમ. હી થોટ, એણે વિચાર્યું. But I can not get up and so walking it not possible. હવે શું કહે છે કે I can not get up, get up એટલે ઉઠવું, બરાબર? પણ એ ઉઠી શકતો નથી અને walking is not possible, possible એટલે શક્ય, not possible એટલે શક્ય ન હોય. એની પાસે તે ચાલવું એ શક્ય ન હતું, તે ચાલી શકતો ન હતો. એને લાગ્યું કે કદાચ હું હવે તાજગીભર્યું લાગે છે એટલે હું ચાલી શકીશ, પણ એ ચાલી શક્યો નહીં. Some tiny men went to the king of Lilliput and told him about Gulliver. હવે સમ ટીની મેન્સ એટલે કે જે નાના, થોડાક નાના માણસો છે એ કિંગ ઓફ લિલીપુટ એટલે કે લિલીપુટના જે રાજા છે એ એની પાસે જાય છે. વેન્ટ, ગોનું ભૂતકાળનું રૂપ થાય છે વેન્ટ એટલે જવું. એની પાસે જઈ અને told him about Gulliver. Told એટલે કે ટેલ એનું ભૂતકાળનું રૂપ થાય છે ટોલ્ડ એટલે કહેવું, અને ગુલિવર વિશે કહ્યું, એના વિશે વાત કરી કે રાજાને તો કહેવું પડે ને કે આપણા અહીંયા કને રાજ્યમાં આ વ્યક્તિ આવ્યો છે, આ તે, તો એ ત્યાં જઈને કહે છે. How big is he? હવે the king ask, ask એટલે પૂછવું. How big is he? Big એટલે મોટું. તે કેટલો મોટો છે? રાજાએ પૂછ્યું. He is very huge. Huge એટલે કે વિશાળ, મોટો. હ્યુજ એટલે કે વિશાળ. The replied એટલે કે રિપ્લાય એટલે પાછો જવાબ આપવો. તો તે ખૂબ જ મોટો છે, તેમણે જવાબ આપ્યો. રિયલી, રિયલી એટલે ખરેખર. Go and bring him here. Go એટલે જવું, જાઓ અને here, here એટલે અહીંયા, જાઓ અને તેને અહીં લઈ આવો. The king ordered, order એટલે કે હુકમ આપવો. રાજા છે એ હુકમ આપે છે, જાઓ અને એને લઈ આવો. I went to see him. હું સી એટલે જોવું, હું તેને જોવા માંગુ છું. Seeing is believing એટલે કે બિલીવિંગ એટલે કે પ્રત્યક્ષ, આમ હું એને પ્રત્યક્ષ નિહાળવા માંગુ છું. બિલીવિંગ એટલે માનવું એમ. હું આમ છે એ માની શકતો નથી, હું એને પ્રત્યક્ષ જોવા માંગુ છું, એટલે પ્રત્યક્ષ જોયેલું હશે એ જ હું માનીશ. હી એડેડ, હવે એડેડ એટલે કે ઉમેરવું, માનવામાં આવે એવું તેમણે ઉમેર્યું કે હું જો જોઈશ મારી આંખે તો જ હું માની શકીશ, એવું એણે ઉમેર્યું. The Lilliput Lilliputians prepared a wooden carriage. હવે લીલીપુટના લોકો છે એ શું કરે છે? વુડન, વુડન એટલે કે લાકડું. પ્રિપેર એટલે બનાવવું, તૈયાર કરવું. વુડન એટલે લાકડું, લાકડાનું, અને કેરીજ એટલે ગાડી અથવા તો ગાડું. The Lilliputians prepare a wooden carriage એટલે કે લાકડાનું ગાડું છે. લીલીપુટના લોકો છે લાકડાનું, કારણ કે રાજા કીધું ને અહીંયા લઈ આવો, તો આવડો મોટો માણસ છે તો એનાથી ઉપડશે નહીં, એટલે એ લોકો લાકડાનું ગાડું તૈયાર કરે છે. શું? તો કે it was about three and half meters long. Three And half, three and half એટલે કે સાડા ત્રણ મીટર લોંગ, લોંગ એટલે લાંબુ, વાઇડ એટલે કે પહોળું ને હાઈ એટલે કે ઊંચું. સાડા ત્રણ મીટર લાંબુ અને a hundred and twenty centimeters wide એટલે કે હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી મીટર્સ એટલે કે એકસો ને વીસ.